તો મિત્રો એડિટિંગ આપણે કઈ રીતે કરવું, આપણા પોતાના ફોટોને બેસ્ટ તરીકે કઈ રીતે ફોટો બનાવવો, બેસ્ટ બેકગ્રાઉન્ડ કઈ રીતે લગાવવું મતલબ, અને બેસ્ટ એડિટિંગ ફોટાની અંદર આપણે કઈ રીતે કરવું, ચાહે યુટ્યુબનું થંબનેલ હોય કે આપણો પોતાની ફોટો હોય, આપણે બેસ્ટ તરીકે એડિટિંગ કરવું છે તો આપણે એને કઈ રીતે કરી શકીએ છીએ, એના માટે કયા કયા એપ્લિકેશનની આપણે જરૂર પડે છે અને કઈ રીતે એને એડિટિંગ કરવાનું છે એની આખી માહિતી તમારા માટે ખાસ લઈને આવ્યો છું. જે લોકો યુટ્યુબર છે અથવા એમને કોઈ પણ એમની ખુદની ફોટો બનાવી છે, કોઈ સ્ટેટસ બનાવવું છે અથવા બર્થડેની પોસ્ટ બનાવી છે, કમ્યુનિટી પોસ્ટ બનાવી છે કે કોઈ પણ એમને પોસ્ટ આઈ આઈ કાર્ડની કોઈ ફોટો, તો તમે ઘરે બેઠા મિત્રો છે ને એકદમ આરામથી બનાવી શકો છો. એના માટે કયા એપ્લિકેશનની આપણે જરૂર પડે છે, આજે હું બેસ્ટ એક અલગથી ફોટો બનાવીને તમને દેખાડી રહ્યો છું, જે ફોટો મેં હાથે બનાવેલી છે અને એ ટાઈપની તમારે ફોટો બનાવી છે તો તમે એને કઈ રીતે બનાવી શકવાના છો એની ખાસ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. ચેનલની અંદર બનાવી રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું, યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ, એડિટિંગ કઈ રીતે કરવાનું છે અને કયા કયા એપ્લિકેશનની જરૂર પડે છે. વિડીયોમાં ધ્યાન આપજો, વિડીયો થોડીક લાંબી બનશે પણ તમે કોઈ પણ જાતનું ફોટો એડિટિંગ માટે ઘરે બેઠા કામ કરી શકો છો. તો ચલો આપણે લઈ જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર મિત્રો. તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. આપણે ચાલુ કરી દીધું છે કે આપણે એડિટિંગ કઈ રીતે આ ટાઈપનું કરવાનું છે, જે તમારી સામે ફોટો જોઈ રહ્યા છો. તો આ ટાઈપનું તમારે ફોટો એડિટિંગ આપણે કઈ રીતે કરવાનું છે, તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો કાઇનમાસ્ટરને આપણે ઓપન કર્યું છે, એટલે એક બેકગ્રાઉન્ડ પણ મિત્રો અહીંયા મેં લઈ લીધું છે. આ બેકગ્રાઉન્ડ બરોબર છે. બેકગ્રાઉન્ડ તમારે છે ને ગૂગલથી આ ટાઈપના ડાઉનલોડ કરી લેવાના છે. અને સૌથી પહેલાં તો જે તમારી પાસે ફોટો છે, તમારે ફોટો લગાવવાની છે, એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાની છે. તો મારી પાસે ફોટાઓ ઘણા બધા છે, તો હું અહીંયાથી કોઈ પણ ફોટો અહીંયા યુઝ કરી લઉં છું. જે પણ ફોટો આપણે ત્યાં લગાવી હતી એ ફોટોને આપણે અહીંયાથી લેવાની કોશિશ કરી લઈએ. તો અહીંયા મારી પાસે એ જ ફોટો હોય તો હું એ જ ફોટોને લેવાની કોશિશ કરી લઉં. તો અહીંયા ઘણી બધી મારી પાસે ફોટો છે, તો જે ફોટોને આપણે યુઝ કર્યું છે એ જ ફોટોને આપણે અહીંયાથી લઈ લેવાની છે. તો ચલો અહીંયા ફોટો, ચલો મિત્રો આ ફોટો આપણે અહીંયા લઈ લીધી છે. તમે જોઈ શકો છો ફોટોને યુઝ કરી લીધું છે. આ ફોટોને હું આ રીતે ફૂલ સાઇઝ અહીંયાથી કરી લઉં છું. આ ટાઈપનું અહીંયા સેટ કરું છું. તમે ધ્યાન આપજો મિત્રો, આ ટાઈપની સેટ કર્યા પછી મિત્રો તમારે અહીંયા સેટ કરવું તો તમે અહીંયા સેટ કરી શકો છો. ત્યાર પછી અહીંયા ઓપ્શન મળશે ક્રોપિંગનું, એની ઉપર ક્લિક કરીને એને ઓન કરી લેવાનું છે. ઓન કર્યા પછી મિત્રો અહીંયા ગોળવાળા બિંદુ ઉપર ક્લિક કરી લેવાનું છે. બેકઅપ આવ્યા પછી જે પટ્ટી છે ને એને આ રીતે તમારે ખાસ ખેંચવાની છે. તમે જોઈ શકો છો આ રીતે ખેંચશો એટલે આ ટાઈપનું એડિટિંગ થઈ જશે. હવે ફોટો બેસ્ટ ક્વોલિટીમાં મિત્રો થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
ત્યાર પછી તમારે જે પણ કંઈ અહીંયા લખાણ કરવાનું છે એના માટે મિત્રો તમારે જે પાસે તમારી પાસે સિસ્ટમ કંઈ છે તો તમારે વધારાની સિસ્ટમ છે ને તમને કાઇન માસ્ટરમાંથી મળે છે, અને એ પણ કાઇન માસ્ટરમાં તમને ના મળે તો તમારે પહેલેથી મિત્રો છે ને બધી સિસ્ટમ જે એડિટિંગ માટે જે સિસ્ટમ જોઈએ સિસ્ટમ તમારે છે ને મિત્રો પહેલેથી ડાઉનલોડ કરીને જ રાખવી પડશે. તો મેં અહીંયા ઘણી બધી મારી પાસે પહેલેથી સિસ્ટમો અહીંયા રાખેલી છે, આપ જોઈ શકો છો. બધું સિસ્ટમ મેં પહેલેથી ડાઉનલોડ કરેલું છે. આ ટાઈપનું તમારે એડિટિંગ કરવા માટે જો આ ટાઈપની ફ્રેમ છે, આ રીતે તમારે કોઈ સિસ્ટમ લગાવી છે તો અહીંયા તમને ઓપ્શન મળે છે, અહીંયા ફિલ્ટર મળે છે, અહીંયા અલગ અલગ ક્રોમ ક્રી મળે છે, બધી સિસ્ટમ અહીંયા તમને મળી જશે. હવે આપણે મેઇન પોઈન્ટ છે અહીંયા સિસ્ટમ લગાવવાની છે, એટલે કે તમારે બેસ્ટ ફોટો તો તમે જોઈ લીધી, હવે તમારે ડબલ સ્ક્રીનનો ફોટો લગાવવો છે અથવા તમારે કંઈ લખાણ કરવાનું જ છે તો લખાણ કરવા માટે મિત્રો કીબોર્ડને આપણે ઉપયોગ કરી લેવાનો છે. કીબોર્ડનો ઉપયોગ કરશો એટલે તમને અહીંયા જે ઇમેજનો ઓપ્શન છે એની ઉપર તીરવાળો આઇકન છે એની ઉપર ક્લિક કરીને અહીંયા તમને અહીંયા ઘણું બધું સિસ્ટમ અહીંયા જોવા મળશે. તો હું અહીંયા જે ટપકા છે ને એને આ રીતે યુઝ કરી લઉં છું. જો આ ટપકાને મેં યુઝ કરી લીધા છે. હવે તમે વિચારતા હશો કે ટપકાને આપણે કઈ રીતે યુઝ કરેલા છે, તો મેં આ રીતે ટપકાને યુઝ કરી લીધા છે અને અહીંયાથી તમારે જે ટાઈપ ફેરવવા છે આ ટાઈપ રાખવું હોય ને તો તમે આવી રીતે પણ રાખી શકો છો. અહીંયા તમારે જે લખાણ કરવું છે એ લખાણ તમારે એની ઉપર કરવાનું છે. તો પહેલી વાત તો તમે જોઈ લો કે હું લખાણ કર્યા પછી પણ અહીંયા તમને અહીંયા સિસ્ટમ ઘણી બધી કલરમાં મળે છે. તમારે જે કલર કરવો છે ને એ કલર પણ આવી રીતે કરી શકો છો. બોર્ડર પેજ કલર કરવો છે તો પણ તમને આ રીતે બોર્ડર પેજનો કલર મળી રહેશે. આ રીતે તમને કલર મળી રહેશે. આ રીતે તમારે સિસ્ટમ લઈ લેવાની છે. સિસ્ટમ લગાવ્યા પછી જે તમારે નામ લખવું છે તમારું ખુદનું, તો અહીંયા હું એ તો આ રીતે હું લખું છું, બરોબર? જુઓ ખાસ ધ્યાન આપજો. તો મેં અહીંયા ખાલી લખ્યું છે એ જાન, બરોબર છે? દાખલા તરીકે આટલું જ મેં લખેલું છે એ જાન, અને હજી મારે પોઈન્ટ વચમાં લગાવવાનો છે તો પોઈન્ટ હું લગાવી લઉં છું. જુઓ અહીંયા પોઈન્ટ પણ લગાવી લઉં. ટેમ્પરરી મિત્રો એડિટિંગ તમને શીખવાડી રહ્યો છું મિત્રો, કારણ કે યુટ્યુબના પોસ્ટર માટે પણ આવી જરૂર પડે છે આપણે. તો આ રીતે મેં લગાવી લીધું છે અને ફૂલ સાઇઝમાં કરી લઉં છું. ફૂલ સાઇઝમાં કર્યા પછી તમારે એને અહીંયા લાવી દેવાનું છે. લાવી દીધા પછી કમ્પ્લીટ મેચ કરી લેવાનું છે. મેચ કમ્પ્લીટ કર્યા પછી જે અહીંયા એ બીનું ઓપ્શન છે, તમારે અહીંયા જો તમારી પાસે જે પણ ફોન્ટ છે એની સ્ટાઇલમાં તમારે લખવાનું છે તો આ રીતે તમારે સ્ટાઇલનો ઉપયોગ કરી લેવાનો રહેશે. જોઈ લો અહીંયા, તો મેં આ રીતે લખી લીધું છે. હવે તમારે અહીંયા બીજું કોઈ પણ અક્ષરોમાં કે બ્રેન્ડ કલરમાં કરવાનું છે તો કલરમાં કરવા માટે પહેલું તો આની પર ક્લિક કરીને તમારે જે પણ કલર પસંદ કરવો હોય ને એ તમારે આ રીતે કલર પસંદ કરી લેવાનો છે. કલર પસંદ કર્યા પછી તમારે એને બ્લેકિંગમાં આ રીતે સેટ કરી લેવાનું રહેશે. તો સેટ કર્યા પછી આ તમારો કલર પણ સેટ થઈ ગયો છે. વધારાની કોઈ પણ તમારી પાસે સિસ્ટમ છે અને તમારે કંઈ લગાવવાની છે અને ડબલ ફોટો સાઇઝ કરવાની છે તો જે ફોટો છે એને આપણે ફરીથી યુઝ કરવાનો છે. તો આપણે ફોટોને આપણે યુઝ કઈ રીતે કરવાનો છે તો અહીંયા હું જે ફોટો છે એને અહીંયાથી લઈ લઉં છું મિત્રો. તો ચલો ફોટોને આપણે યુઝ કરવા માટે અહીંયા બીજી કોઈ પણ એક ફોટોને લેવાની કોશિશ કરી લઈ. તો અહીંયા ઘણા બધા મારી પાસે ફોટાઓ છે, તો હું કોઈ પણ એક ફોટોને અહીંયા યુઝ કરી લઉં છું. તો મિત્રો, પીએનજી વધારે ફોટા મારી પાસે નહીં, ચાલો એ જ ફોટોને આપણે યુઝ કરી લઈએ. તો આ ફોટોને યુઝ કર્યા પછી હું મોટી સાઇઝ આ રીતે કરી લઉં છું, પણ મોટી સાઇઝ કર્યા પછી પણ તમને આ રીતનું એક ઓપ્શન મળે છે અને તમારે બેકઅપ રીતે કરવાનું છે. બેકઅપ રીતે કઈ રીતે કરવાનું છે એ તમને કહું તો અહીંયા ત્રણ ટપકા છે, એની ઉપર ક્લિક કરીને તમારે એને બેકઅપ કરી લેવાનું છે. અને બેકઅપ કર્યા પછી એ ફોટોને તમારે છે ને અલ્ફા ઉપર ક્લિક કરવાનું છે, અલ્ફા. તો જોઈ લઈએ, અલ્ફાનું ઓપ્શન તમને મળે છે. અલ્ફા ઉપર ક્લિક કર્યા પછી આ રીતે તમારે એને સાઇઝ ઓછી કરી લેવાની છે અને ઓછી કર્યા પછી ફરીથી આપણે એને છે ને ક્રોપિંગમાં જવાનું છે. એઆઈ સ્ટાઇલનું ઓપ્શન પણ તમને અહીંયા મળે છે. જો એઆઈ ઓપ્શન અહીંયા સ્ટાઇલમાં પણ તમારે ડાઉનલોડ કરવું પડે છે. તો આ ફોટોને આપણે ક્રોપિંગ કરી લઈએ. ક્રોપિંગ કરી લઈએ એટલે ફરીથી આ રીતે ઓન કરીને તમારે ગોળ બિંદુવાળા ઓપ્શનમાં જતું રહેવાનું છે. ત્યાર પછી ફરીથી તમારે આવી રીતે આવી જવાનું છે. એટલે આ ફોટો તમારી છે ને આ ટાઈપની સેટિંગ જોવા મળી રહેશે. તો મિત્રો, ફોટો તમારી કઈ ટાઈપની લાગે છે તમે ખાસ મને ધ્યાન આપજો. હવે તમારે કોઈ પણ વધુ કોઈ પણ લખાણ કરવું છે અને તમારી પાસે પીએનજી કોઈ લખાણ અક્ષરો પડ્યા છે, જો તમારી પાસે પીએનજી બનાવેલા જ પડ્યા છે તો તમે લઈ શકો છો. તો મારી પાસે કોઈ પીએનજી અક્ષરો હોય ગુજરાતી માટે તો હું ચેક કરી લઉં છું, અહીંયાથી જોઈ લઉં કોઈ હોય તો. તો અહીંયા મેં કોઈ પોસ્ટરના જે બનાવેલા હોય ને એને આપણે યુઝ કરી લઈએ ટેમ્પરરી, અત્યારે તમને ખાલી શીખવાડવા માટે. એ પીએનજી નામ પણ મિત્રો તમારે છે ને ઘણી વખત બનાવવું પડે છે. તો અહીંયા આપણે આ એક પીએનજી છે, આપણે પીએનજી અહીંયા લાવી દીધું છે. હવે પીએનજીનો કલર રિમૂવ કરવો છે આપણે, તો પીએનજીનો કલર કરવા માટે અહીંયા ક્રોમ કીનું એક ઓપ્શન મળે છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી એને ઓન કરી લેવાનું. ઓન કર્યા પછી આ કલર છે ને આ રીતે તમારે એ કલર કમ્પ્લીટ જ છે, બસ આ લીટીને તમારે આ રીતે યુઝ કરી લેવાની છે. એટલે જે બેકગ્રાઉન્ડ કલર છે ને એ તમારો અહીંયાથી નીકળી જશે. હવે નીકળી ગયા પછી તમારે એને ક્યાં કઈ રીતે સેટ કરવું છે એ તમારે સેટ કરવાનું છે. તો હું અહીંયા આવી રીતે સેટ કરું છું. જો અહીંયા હવે એ કમ્પ્લીટ દેખાતું નથી તો એના માટે એક બિંદુ લેવાનું છે. બિંદુ એટલે અલગથી કલર લેવાનો છે તમારે. તો મારી પાસે પહેલેથી કલર છે, તો કઈ ટાઈપનો કલર કઈ બેકગ્રાઉન્ડ લેવું છે હું તમને કહું. તો મારી પાસે આ ટાઈપનું એક ટપકું છે, તો માફ કરજો અહીંયા અલગથી લેવાનું હતું, તો ચલો આપણે અલગથી લેવાનું છે, માફ કરજો. આની ઉપર ક્લિક કરીને હું ફરીથી જે કલર બિંદુ છે એને લઉં છું. તો કલર બિંદુને મેં લઈ લીધું છે અને પાછો આવી ગયો છું અહીંયા. હવે એને આપણે અહીંયા લગાવવાનું છે. થોડીક ઝૂમ સાઇઝ કરી લઉં હું. તો આ રીતે મેં સેટ કર્યું છે. તો જે નામવાળું છે ને એને આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને એને ઉપરના ભાગમાં લાવી દેવાનું છે. તો મેં ઉપરના ભાગમાં લાવી દીધું છે. તો તો મેં કઈ રીતે બનાવ્યું છે તમે જુઓ, આ રીતે મેં બનાવી લીધું છે. અને વધારાની કોઈ ફ્રેમ ઉપર તમારે લગાવવાની છે તો એને પણ આપણે કીવર્ડ લગાવવાનો છે. તો ચલો હું કીવર્ડ બનાવી લઉં. જો કીવર્ડ કઈ રીતે, એટલે તમને કહી દઉં, આ ટાઈપનો કીવર્ડ ખાલી તમારે બનાવવો હોય ને તો તમે આ રીતે બનાવી શકો છો. જુઓ તમને અહીંયા જે બોર્ડર ફ્રેમ ઉપર ને નીચેની બનાવવા માટે, તો આ રીતે મેં બોર્ડર ફ્રેમ બનાવવા માટે એને યુઝ કર્યું છે. તો આ રીતે મેં લગાવ્યું છે. હવે એને હું ફૂલ સાઇઝમાં તમને આ રીતે દેખાડું છું. તો અહીંયા પણ હજી આ રીતે ફૂલ સાઇઝ થઈ ગઈ છે અને અહીંયા હું આ રીતે એને લગાવી લીધું છે. જુઓ તમે, તો આ રીતે મેં લગાવી લીધું છે. એને આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને એને ડુપ્લિકેટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી તમને અહીંયા ઉપર પણ આવી રીતે તમારે એને લગાવી લેવાનું છે. તો અહીંયા થોડીક સાઇઝ મોટી બનતી હોય તો તમારે એને પણ આવી રીતે નાની સાઇઝ કરી લેવાનું છે. કમ્પ્લીટ થઈ ગયો છે. તો મિત્રો આ ટાઈપનું તમે કઈ રીતનું પોસ્ટર બન્યું છે, વધારાનું કોઈ પણ તમારે સિસ્ટમ લગાવે તો તમારી પાસે બધી સિસ્ટમ મિત્રો ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. જ્યાં સુધી તમારી પાસે કોઈ પણ સિસ્ટમ ડાઉનલોડ ના હોય તો તમે કોઈ પણ કામ કરી શકવાના નથી. તો આ બધી સિસ્ટમ તમારી પાસે પહેલેથી મિત્રો ડાઉનલોડ હોવી જોઈએ, તો જ તમે આ કામ કરી શકવાના છો. તો આ રીતે મેં તમારી સામે બેસ્ટ થંબનેલ કહો કે ફોટો કહો, તમે જે કોઈ આ રીતે મેં બનાવ્યું છે. તમે જોઈ લો કઈ ટાઈપનું બન્યું છે. અને આ રીતે તમે પણ મિત્રો ઘરે બેઠા એકદમ આરામથી બનાવી શકો છો દસ મિનિટની અંદર. તો કેવો વિડીયો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે અહીંયાથી તમારે જે ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરીને તમારે કેપ્ચર લખ્યું, કેપ્ચર સેવ, એની પર ક્લિક કરશો એટલે ફોટો તમારો સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો, કાઇન માસ્ટરને જ આપણે યુઝ કર્યું છે, વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.